નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. સાચું કહું ને તો હોરર કોમેડી અથવા તો જ્યાં પણ હોરર શબ્દ આવે ને, મને એ જોનર બહુ ગમતું નથી અથવા તો બહુ ઓછું ગમે છે. એટલે ફાટીને એટલે ફાટી જાય એવું નહીં, પણ એ મને એટ્રેક્ટ જ નથી કરતું. પણ ગયા વર્ષે જમકુડી જોઈ અને આ વર્ષે ફાટીને જોઈ, આ બંને મને, અને હા સ્ત્રી 2 તો ભૂલાઈ જ ગયું પાછું, આ બધાએ ભેગા મળીને મને થોડો ઘણો કન્વિન્સ કરી દીધો છે કે ના, આ જોનરમાં પણ મજા તો છે સાહેબ, જો બરાબર રીતના વાર્તા કહેવામાં આવે તો. નમસ્કાર, હું છું સિદ્ધાર્થ છાયા અને સીડ ટોક્સના રિવ્યૂ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. અહીંયા આપણે ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ કરીએ છીએ, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી વિશે ઘણું જાણીએ છીએ. પોડકાસ્ટ આવે છે જાણીતા અને માનીતા ગુજરાતીઓ સાથે, ઉપરાંત એક વાચીકમ પણ ચાલે છે, હમણાં અટકી ગયું છે પણ તરત ચાલુ થશે. તો આ બધું આપણે કરીએ છીએ, તો તરત આ બધું જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને બસ વિડીયોને લાઇક કરજો જો આ રિવ્યૂ ગમે તો. ન ગમે તો નીચે કમેન્ટમાં કહેજો કે ભાઈ તમને શું ન ગમ્યું અથવા તો શું ઇમ્પ્રુવમેન્ટની જરૂર છે, અને જો ગમ્યું હોય તો એ પણ કહેજો કે મને આ ગમ્યું. તો ચાલુ કરીએ રિવ્યૂ. વસ્તુ એવી છે કે એક પિતા પોતાની પુત્રી માટે કઈ હદ સુધી જઈ શકે અને એક મિત્ર કઈ હદ સુધી પોતાના મિત્રની મદદ કરી શકે. જ્યારે જીવ એટલે પિતા પણ પુત્રીને પરત લેવા માટે અને મિત્ર પણ મિત્રની મદદ કરવા માટે જીવનું જોખમ પણ લઈ શકે. આ એક સિમ્પલ મેસેજ આમાંથી આપવામાં આવ્યો છે. એ ઉપરાંત પણ એક બીજો મેસેજ આમાં આપવામાં આવ્યો છે. આમ જો તો ત્રણ મેસેજ, બીજા બે મેસેજ એટલે ટોટલ ત્રણ છે, પણ એના વિશે આપણે કદાચ વાત કરીશું, કારણ કે એ જો ફિલ્મ જોશો તો વધુ મજા આવશે. તો વાર્તા મેં કીધું એ પ્રમાણેની છે. ફિલ્મનું મોટાભાગનું શૂટિંગ ઓસ્ટ્રેલિયામાં થયું છે અને અમુક જાતનું શૂટિંગ, અમુક જે પાર્ટ હોય એ ભારતમાં થયું છે. વાર્તા સિમ્પલ છે અને જે રીતના એક શરત મૂકવામાં આવે છે, હવે કેમ શરત મૂકવામાં આવે છે એ તમે ફિલ્મ જોશો ત્યારે ખબર પડશે કે એક રાત્રિ એ મેલબર્ન મેન્શનમાં રહેવાનું છે પદમલાલ અને પરમલાલે. પરમલાલે એટલે કે હેતુભાઈ અને પદમલાલ એટલે સ્મિતભાઈ. એટલે પરમલાલ માટે આ શરત છે, પદમલાલ માટે નથી, કે એમણે આ મેન્શનમાં રહેવાનું છે અને તો જ એમની જે પુત્રી છે એ એમને પરત મળશે. હવે કેમ શરત મૂકવામાં આવી છે એ પણ એક રસપ્રદ ઘટના છે, એ આપણે ફિલ્મ જોઈશું ત્યારે ખબર પડશે. તો બસ પછી એ જાય છે અને ત્યાં એમને પછી આખી ભૂતાવળના અનુભવ થાય છે. એક રાત્રિ આખી રહેવું પડે છે કે નથી રહી શકતા, કે કંઈક થાય છે, અડધેથી પાછા આવી જાય છે, કે કાર્ય પૂરું કરીને આવે છે અથવા તો કાર્ય જે કહેવામાં આવ્યું હતું એનાથી પણ પાછું વધારાનું કશુંક કરીને આવે છે. આ બધી વાત આપણને જોવા મળશે ફાટીનેમાં. હોરર કોમેડી મેં કીધું એ પ્રમાણે એનું એ જોનર છે, પણ અહીંયા હોરર ઓછું છે, એટલે કદાચ એવું બની શકે કે હોરરને ઉપસાવવામાં એટલું બધું સફળ આ મૂવી નથી ગયું, પણ તેમ છતાં કોમેડીને કારણે આનું હોરર જે છે એ થોડું દીપી ઉઠે છે એવું કહી શકાય. જો ફિલ્મના મહત્ત્વના મુદ્દા અથવા તો મજબૂત મુદ્દા કહીએ તો સ્ટોરી ટેલિંગ, આ બહુ બહુ મહત્ત્વની વાત છે. કોઈ પણ ફિલ્મ હોય, કોઈ પણ જૂની વાર્તા હોય અથવા તો એકની એક વાર્તા તમે વારંવાર કહેતા હો, પણ જો એને અલગ રીતના કહેતા હો અથવા તો નવી સ્ટાઇલથી કહેતા હો તો એ જૂની વાર્તા પણ મજા પડાવે એવું થઈ જતું હોય છે. અહીંયા પણ એવું જ છે, એટલે વાર્તા અલગ રીતના કહેવાની સ્ટાઇલ, અલગ કહેવાની સ્ટાઇલથી અહીંયા જોવામાં આવી છે અને એને કારણે ફિલ્મ જોવામાં મજા આવે છે. ઓસ્ટ્રેલિયામાં ગુજરાતીકરણ જે કરવામાં આવ્યું છે એમાં પણ જે તમે જ્યારે ફિલ્મ જોશો જ્યારે ફર્સ્ટ સીન, આમ તો ફર્સ્ટ કે સેકન્ડ સીન જ્યાં હિતુભાઈ અને સ્મિતભાઈની એન્ટ્રી પડે છે જે કારમાં, અને કારની પાછળ એક બહુ જ લોકપ્રિય આપણું સૂત્ર લખવામાં આવ્યું છે, એ જ્યારે મેં જોયું ને ત્યારે હું ઘણું હસ્યો અને ત્યારે મને થયું કે આ ફિલ્મ ભલે ગમે તેવી હશે પણ કશુંક નવું તો આમાં છે જ, અને એમાં ઘણું બધું નવું છે. સ્મિતભાઈ અને હિતુભાઈની કોમેડી, એમનું કોમ્બિનેશન, એમની કેમિસ્ટ્રી એ બહુ જામે છે. હિતુભાઈને આમ સિરિયસ રહેવાનું છે પણ એ પણ કોમેડી કરી જાય છે. એવા ઘણા બધા સીન છે, એક ખાસ સીન છે, અગેન આપણે મર્યાદામાં છીએ કે આપણે સ્પોઇલર નથી આપતા એટલે સીન નહીં કહીએ, પણ એ સીન જેનો રેફરન્સ છેલ્લે પણ આવે છે, એ સીનમાં હિતુભાઈ બહુ સરસ કોમેડી કરે છે. અમુક ગભરાઈ જવાના સીનમાં બહુ કોમેડી કરે છે. પ્લસ હેમિનભાઈ છે, હેમિનભાઈનો હું ઓફિશિયલી ફેન છું, આ મેં ઘણી વખત કીધું પણ છે અને આજે હું એ ફરીથી કન્ફર્મ કરું છું કે હેમિન ત્રિવેદીનો હું ઓફિશિયલ બિગ ફેન છું. અને એની પાછળનું રીઝન એ છે કે એમની કોમિક ટાઈમિંગ બહુ જ જોરદાર હોય છે, પછી એ એક્ટિંગ હોય કે ડાયલોગ બોલવાની કળા હોય. હવે અહીંયા શું છે કે એમને પ્રોસ્થેટિક લગાડવામાં આવ્યું છે, જે પેલી આંખો મોટી મોટી છે ને એને કારણે, તો એ વધુ તો એક્ટિંગ નથી કરી શકતા, પણ એમને એવું લાગે છે કે એમને વિચારીને અમુક ડાયલોગ આપવામાં આવ્યા છે, જેમ કે સારે ગમા પધનિસા, પછી સરસ ખાવ ચરસ, આવું બધા અમુક ડાયલોગ જે છે એ એમને ખાસ એમને ધ્યાનમાં રાખીને, કારણ કે એમની ડાયલોગ ડિલિવરી એ પ્રકારની હોય છે કે તમને હસવું આવે. તો હેમિનભાઈને નાનકડો રોલ અથવા તો એક્સટેન્ડેડ કેમિયો કહી શકાય, એમાં એ બહુ જ મજા કરાવે છે. પછી વાત કરીએ તો ઝાલા સાહેબ, આકાશ ઝાલા, બહુ વખત પછી આકાશભાઈ કોઈક નવી રીતના આવ્યા અને દાઢી વગર આવ્યા. હવે કેમ દાઢી વગર એ હું રિવીલ નહીં કરું, કારણ કે આ મારા ખ્યાલથી તમે પહેલા જ દિવસે આ રિવ્યૂ જોશો એટલે એ રિવીલ નહીં કરું, પણ આકાશભાઈ દાઢી વગર અને એક અલગ રૂપમાં જોવાની મજા આવે છે. અને એમને જે રોલ આપવામાં આવ્યો છે, લાંબો રોલ છે, ફૂલ લેન્થ રોલ છે, તો એ એમાં એ એમનું કામ બહુ જ સરસ કરી જાય છે. અમુક એમને પણ મારા ખ્યાલથી પ્રોસ્થેટિકનો ઉપયોગ કરવામાં આવ્યો હશે અને એમણે પણ ઘણી લિમિટ્સમાં રહીને આ કામ કરવું પડ્યું હશે, તો એ એમણે એ મહેનત કરી છે એ દેખાય છે. આ ઉપરાંત વાત કરીએ નાના મોટા રોલ છે તો મોનાબેનનો રોલ છે, એ એમને રીતના કામ કરી જાય છે. હવે મોનાબેનના ફાધરનો જે રોલ છે, એક્ટરનું નામ તો મને ખ્યાલ નથી, પણ એમાં મને એવું લાગે છે અને હું ફિલ્મના મેકર સાથે કદાચ કન્ફર્મ પણ કરીશ કે એમાં જે ડબિંગ છે ને એ જીતેન્દ્રભાઈનું છે, એવું મને બહુ જ સ્પષ્ટ લાગતું હતું. એટલે જીતેન્દ્ર ઠક્કર જો હોય એમના ડબિંગમાં તો એ કદાચ હું ત્યાં સાચો છું. મેઇન હવે વાત આવીએ સ્મિતભાઈ ઉપર. ઓહો, શું એમની કોમિક ટાઈમિંગ છે! એટલે એમની પાસેથી જે એક્સપેક્ટ કરીએ ને કોમેડીમાં એ બધું જ એ કરી જાય છે. એટલે સ્મિતભાઈને સલામ. એમને પણ અમુક પંચીસ એવા બધા આપવામાં આવ્યા છે, અથવા તો એમના માથે જ કોમેડીનો જે ભાર છે ને હોરર કોમેડીમાં, તો કોમેડીનો ભાર બિલકુલ સ્મિતભાઈ ઉપર જ રાખી દેવામાં આવ્યો છે અને એ એને નિભાવે છે. અમુક એમના ડાયલોગ છે, અમુક એમની એક્ટિંગ છે, એમાં અમુક એક્સપ્રેશન છે, તો એ આખું એ અને હિતુભાઈ એ આખું ફિલ્મને આમ પકડી રાખે છે. તો આ બધી વસ્તુ થઈ પોઝિટિવ. તો શું બધું જ પોઝિટિવ છે? એક પોઝિટિવ બીજું કહી દઉં, જો શક્ય હોય તો આને જ્યાં પણ ડોલ્બી સિસ્ટમ હોય ત્યાં જોવા જજો. આપણા પોડકાસ્ટમાં જે હમણાં આપણે કર્યું ફિલ્મના મેકર્સ સાથે, એમાં એમણે કહ્યું હતું કે જ્યાં ડોલ્બી એટમોસ નહીં હોય પણ ડોલ્બી 5.1 હશે તો પણ એની અસર તો દેખાશે. તો મેં જે થિયેટરમાં જોયું અને એ કોમ્પ્લેક્સ જે એસબીઆરમાં આવેલું છે ત્યાં જોયું, તો ત્યાં આખી અસર એની અલગ મને દેખાઈ આવી. કારણ કે અમુક જે દ્રશ્યો છે કે દરવાજા ખખડાવાનો અવાજ છે કે ટીપા પડવાનો અવાજ છે કે અમુક પ્રકારના અવાજ છે, તો એ પાછળથી આવતા હોય, અમુક અહીંયા સાઈડથી આવતા હોય, અમુક સામેથી આવતા હોય, અમુક છેક ઉપરથી, આપણી એકદમ ઉપરથી અવાજ આવતા હોય. આવું બધું ખાસ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. એટલે એસબીઆરમાં જો કોમ્પ્લેક્સમાં જશો તમે તો એ આ વસ્તુ તમને ઉઘડીને સામે આવશે. આ ઉપરાંત અહીંયા બેસવાની વ્યવસ્થા બહુ જ સરસ છે, બધી જ સીટો આરામદાયક છે અને તમે અહીંયા ફૂડ પણ માણી શકશો. જો તમારી પાસે કાર છે તો અહીંયા વેલે પાર્કિંગ છે ઓલરેડી, તો આરામથી ચિંતામુક્ત થઈને તમે મૂવી જોઈ શકશો. તો આટલી બધી સુવિધા છે. પ્લસ મેં કીધું એ પ્રમાણે ડોલ્બી સિસ્ટમ અહીંયા છે અને એને કારણે ફાટીને જોવાનો જે મારો આનંદ હતો એ બેવડાઈ ગયો. હવે વાત કરીએ એક બે માઇનસ પોઈન્ટની. સૌથી પહેલું માઇનસ પોઈન્ટ જેના ઉપર I think ફિલ્મના મેકર્સ બહુ જ આશા રાખી રહ્યા હતા એ વીએફએક્સ. મને વીએફએક્સ ઘણી જગ્યાએ નબળા લાગ્યા. અમુક દ્રશ્યોમાં ડોટ્સ રીતસર દેખાતા હતા, અમુક જગ્યાએ એવું લાગ્યું કે યસ, આ વીએફએક્સ જ છે. જે કાર રેસિંગનો એક સીન છે શરૂઆતમાં, એમાં રીતસર ખ્યાલ આવી જાય છે. પછી એક બારીનો સીન છે કૂદવાનો, એમાં પણ દેખાઈ જાય છે. આવા ઘણા બધા સીન છે કે જેમાં ખ્યાલ આવે છે કે આ વીએફએક્સ છે. એટલે જો ડોલ્બીએ એટલે જો વીએફએક્સે ફિલ્મને થોડીક નબળી પાડી હોય તો ડોલ્બી એટમોસ અથવા તો જે પ્રમાણે ડોલ્બીમાં સાઉન્ડ સિસ્ટમ છે એણે ફિલ્મને પાછી ઉપરના લેવલે લાવી છે, એટલે એણે બેલેન્સ કરી દીધું છે. બીજું મને એક વીક પોઈન્ટ આ ફિલ્મનો એ લાગ્યો એ છે કે ફિલ્મ લાંબી બહુ છે, એટલે અમુક જો ટ્રેક ન હોત તો એ કાપી નાખવામાં આવે તો ફિલ્મ બહુ જ સરસ 2 કલાક 10 મિનિટ કે 15 મિનિટમાં પતી ગઈ હોત. 2 કલાક 46 મિનિટ સહેજ એમ થાય કે આ ખેંચાય છે, એટલે અમુક સીન જાણી જોઈને ડ્રેગ થતા હોય એવું લાગ્યું. પણ પછી પાછી કોમેડી કે હોરરને કારણે એ સચવાઈ જાય છે. પણ જો એ ન હોત ને એ ખેંચાયેલા સીન તો વધુ સારું રહે. બીજું શરૂઆતમાં એટલે ફર્સ્ટ હાફમાં એવું બહુ લાગ્યું કે ક્યાંક કંઈક ખૂટે છે, ક્યાંક એક પંચ એવો આવે ને કે વાહ મજા આવી જાય, હસી પડીએ એવું થાય, પણ એ પાછું સચવાઈ જાય છે સેકન્ડ હાફમાં. સેકન્ડ હાફ બહુ જ હિલેરિયસ છે, ખાસ કરીને હેમિનભાઈની એન્ટ્રી પછી અને જે રીતના પછી ભૂતમાંથી બચવાના રસ્તા ચાલુ થાય છે એ આખો એફોર્ટ પણ બહુ હિલેરિયસ છે. એટલે એવું આપણે નહીં કહીએ કે આ એક ઉચ્ચ કક્ષાની કે બહુ જબરદસ્ત કોમેડી છે, સર્ટન લેવલની કોમેડી છે અને જેમ આપણે સ્ત્રી 2 છે કે બીજા આપણા હોરર કોમેડી કે હાઉસફુલ સિરીઝ છે, આ બધું આપણે મગજ મૂકીને જોઈએ છીએ. મગજ મૂકીને જોઈશું, મેં તો એ જ રીતના જોઈ, મેં કોઈ જ એક્સપેક્ટેશન સાથે આ ફિલ્મ જોવાની શરૂ નહોતી કરી, એને કારણે મને મજા આવી. તો જો આ બધું જોઈએ, મેં કીધું એ પ્રમાણે ફિલ્મની લંબાઈ, ફિલ્મમાં વીએફએક્સ કાચા છે અને શરૂઆતના હાફમાં મને સહેજ ક્યાંક ખૂટ્યું પંચ વગેરે, તો હું એનો 1.5 સ્ટાર કાપી લઈશ. એટલે આ ફિલ્મને, એટલે કે ફાટીને મારા તરફથી 3 અને બીજો અડધો સ્ટાર, એટલે કે 3.5 સ્ટાર હું આપીશ. ફિલ્મ ચાલવી જોઈએ, આવું મેં વિક્ટરમાં પણ કહ્યું હતું, પણ અનફોર્ચ્યુનેટલી ફિલ્મ ચાલી નહીં, ચાલવી જોઈતી હતી. આ ફિલ્મ માટે હું કહીશ, જો મેકર્સ આ રિવ્યૂ જોતા હોય તો થોડું પ્રમોશન કરો. હું જ્યાં થિયેટરમાં ગયો હતો ત્યાંથી પણ એકાદી ફરિયાદ આવી કે ગુજરાતી ફિલ્મના લોકો રિલીઝ થયા પછી એવું પ્રમોશન ખાસ નથી કરતા. તો પ્લીઝ થોડીક થિયેટર વિઝિટ કરો અથવા તો કંઈક લોકોને આકર્ષિત કરો કે એ લોકો થિયેટર તરફ આવે, તો એ કંઈક કરીએ આપણે. અથવા તો રિવ્યૂકાર જે મેં કીધું અત્યારે પોઝિટિવ રિવ્યૂ છે, તો એવા રિવ્યૂઝ આવે તો એને ફેલાવો, પ્લસ તમે કંઈક એવા પ્રયાસો કરો જેનાથી લોકો ફાટીને જોવા આવે અને વિક્ટર જેવી ભૂલ ન થાય, એક સારી ફિલ્મ લોકોથી મિસ ન થઈ જાય, એ હવે ધ્યાન રાખવાનું કામ તમારું. મેં મારી રીતના મને જેવી મૂવી લાગી, જે પોડકાસ્ટમાં પણ વચન આપ્યું હતું કે રિવ્યૂ તો જેવો વ્યક્તિગત લાગશે મૂવી એવો જ આવશે, તો એવો જ રિવ્યૂ મેં આપ્યો છે. તમને કેવો લાગ્યો રિવ્યૂ એ મને મેં શરૂઆતમાં કીધું એ પ્રમાણે કમેન્ટમાં જરૂર કહેજો. આગલા વિડીયોમાં ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો. તમે બધા પોતાનું ધ્યાન રાખજો, સંભાળ રાખજો, મજામાં રહેજો. સિદ્ધાર્થ છાયાના આવજો.